અલ્યા સુનિલ, એ સુનિલ, અરે ભાઈ આ તો ફોન બોન બી નહીં કરતો.
તમે કોણ છો ભાઈ?
તમે યાર નહીં ઓળખતો શું?
ના યાર, કોણ છો?
અરે યાર, તારા બચપનનો મિત્ર, છોટી ચડ્ડી પહેરતા હતા, બડી શરારત કરતા હતા.
બડી શરારત કરતા હતા. હા હા, જયલા તું. અલે ભાઈ, તમે હવે આસારામ જેવો બની ગયો, દાઢી બાઢી વાળો.
લે ભાઈ, તારે કોઈ યાર કોઈક તું પૈણી બૈણી ના આવ્યો, કોઈક વાત મળી? આ તો આપણું તાર હારી અંગે કોઈ સેટિંગ બેટિંગ થયું હોય તો ગોઠવ નહીં યાર.
અલ્યા અમદાવાદી છે આ તો, મેં તો મજબૂરીમાં લગ્ન કર્યા, અમદાવાદી અંગત ના કરાય ભાઈ.
અરે અમદાવાદ આપડે યાર હમ જ નહીં યાર, આપણે કોઈ મળે એવું નહીં, જો નહીં યાર.
અલ્યા તું આવતા ની હારે લગ્ન એવું ચેવું ઓઢાપણું. તું બેસ તો કઈ શાંતિથી વાત કરે, બેસ બેસ.
હા ચાલ,
કંટાળ્યો લે અમદાવાદ થી આમ મુકો લાય બાપાને થોડી મદદ કરીશ, ગમડે બમડે જતો રહું. અલી એ પોણી લાવજે. બોલો કેવું ચાલે કોમ ધંધા બાર?
બસ કોમ ધંધા મજામાં.
અલે એ
લે
લાજ બાજ તો ગાઢ, તારો જેઠ થાય છે, લાફો મેલે લપ થઈને લોબી થઈ જઈશ. હા
તમને ખબર છે કે મને કરાઠા આવડે છે?
Sorry sorry sorry.
અરે જવા દે ને, આવડે છે.
લો પાણી.
અરે કેવું બૈરું લાવ્યો યાર સુનિલ તું
પણ હું એટલે તો કઉ છું તું શાંતિ રાખ, લગ્ન કરવામાં થોડા એક બે ભાઈબંધોના જીવન જો ચિત્ર ચાલે. આ તો અમે મજબૂરી સમાજમાં નાક ના કપાય ને એટલે લાયા છીએ.
તો વાંધો નહીં, પણ યાર જોજો મારું કરાવો તો સારી જગ્યાએ કરાવજો.
હા એટલે હવે કરવી છે મારે હાડી જોડે કરવું છે.
અરે વાંધા નહીં યાર, દુઃખ સમજી યાર, મજબૂરીમાં તો યાર સુનિલ ગમે તે હોય ચાલશે.
પણ પણ આ એવી છે તો એની બૂંચ એવી હશે.
અરે હું વાત કરું યાર સુનિલ,
અલે પણ આને તો કુંફુ જ શીખ્યું છે, એન બુને તો ફાઇટિંગ બોક્સિંગ ડબલ્યુ ડબલ્યુ માં જઈને આવી છે એક વખત.
જો એક વાત કહું, તું માર ખાય ને તો હું એ ખાઈ લે, સમજી જા ને યાર.
હા હા, વાત સાચી યાર,
થોડું થોડું તો ભાઈ માર ખાઈ લેવો પડે. અત્યારે કોણ ઘરમાં મારે તો કોણ જોવા આવે યાર.
વાત વાત સાચી યાર. અને કોઢાનું દુઃખ તો દુનિયામાં સૌથી મોટું દુઃખ એ જ છે.
હા સમજી જ ને તું યાર, તો મારું યાર જોજો હો યાર.
વાત સાચી. તો એ ચોક જોવા તો જ્યો હશે ને સોડી બોડી તું.
અરે યાર સુનિલ, હું વાત કરું તને કે એક જગ્યાએ જોવા જોઈએ ને તો એને એવું કીધું ખબર હે કે દેખો પપ્પા, મારે કેવા છોકરા જોડે મેરેજ કરવા ખબર, બહુ બધી જમીન હોય એવા છોકરા જોડે.
હા હા, ઓ ઓહો
એક કે મારે તો ઊંચી ઊંચી બિલ્ડિંગમાં રહેતો હોય ને તો જ લગ્ન કરવા.
ઓહો,
અને બીજી તો શું કે ખબર હે આ તો મારો હારો કે નેન નેની વખો વાળો હોય કે વન તો જો ચીવડી વખો હોય તો શું દેખાતું હશે. ઘડીકમાં બીજી આવે તો કે આ તો કે વધુ બોલે હન, ના હોય એવા નાટક હોય છોડીઓને.
આ સોડિયોના નાટક હોય હમણાં. આ તો તાર પાસે ઘરમાં ખાવા ખોખાય નહીં, નકર હમણાં ખેતર દસ વીઘા હોય, એક હારો બંગલો, ગાડી હોય ને તો જબ્બર તારે જ હગાઈ થઈ જાય તરત.
યાર આપણે યાર એવું કર ને, કોકની જમીન બતાવી દઈશું, કર ને યાર સેટિંગ.
હા, પેલા સેધોભાની દસ વીઘા જમીન બંધ એ બતાવી દેવો.
આ બતાવી દેવાની, પછી કહી દેવાનું કે વેચી મારી જલ તાર લગ્નમાં વેચી મારી, એવું થઈ ગયું.
હા, દેવું થઈ ગયું, દેવું થઈ ગયું. હું એવું જ કઈ લાવ્યો તો આપડે તો ગામડે બહુ મોટા મોટા બંગલા હા ને એવું કઈ લાવ્યો.
અરે સુનિલ ધીમે બોલ ધીમે બોલ, હમણાં ખબર પડી જાય ને તો મારી મારી
ના ના, ઓછું આપણે ઓછું,
બેરી.
બેરી નહીં, ઓછું આપણે ઓછું, બરાબર.
તો વાંધો નહીં વાંધો નહીં,
અને એક કોમ કરીએ આપણે, હું બોલાવતા ભાભી હોભળે છે આમાંય.
બોલે.
શું છે?
એટલે આ લઈ જજે અને પાછી લાજ નહીં કાઢી દે.
અરે સોરી સોરી, ભૂલી જીતી હો.
એટલે આ ગોમડું છે એ ના ચાલે યાર. આ ગોમમાં બે જણા જઈને વાત કરે તો એ ચાર જણા કરે, પછી આખા ગોમમાં વાત ફેલાઈ જાય.
હવે મને થોડી આદત છે.
તો પછી ભાઈ જો જયેશભાઈ આયા છે, જમ્યા વગર મોકલવા નહીં, ફટાફટ ખાવા બનાવી દે. ચાલ
સારું.
ના ના બસ સુનિલભાઈ, ના ના રવા દો રવા દો.
હારું તાણ હવે હું જઉં છું બજારમાં, બરાબર?
બૈરું લેવા?
એક તો લાયો છું યાર, તારા માટે લાવીશ યાર. કોઈ આમ સીધી બજારમાંથી ખેંચી લઈને નહીં હાલ દઉં. હવે હું આવ્યો, તારો ભાઈ આવ્યો છે ને ગામડામાં, તો કોક વેત કરશું આપણે, બરાબર?
હા મારો ભાઈ આવી ગયો.
બરાબર. કોઈ બી ને આપણે રસ્તામાંથી આમ પેલા ટ્રાફિક સિગ્નલ ઉપર ભીખ માંગતી હોય ને એવી બી અમદાવાદ થી લઈને તને હાલ દઈએ
અરે યાર એવી નહીં યાર, તું તો યાર હાવ.
તો. હા તો પણ શાંતિ રાખતો ભાઈ, બહુ ઉતાવળ નહીં કરવાની, બરાબર?
હા તો વાંધો નહીં યાર, તું આવી ગયો ને મને બહુ.
બરાબર ને? હારું હેડ તો હું થોડું કોમ કરાવવું પડશે મારે. એને પેલું લોટ બોધતા નહીં આવડતું ને,
અરે યાર વાસણ ને બાસણ તું કરે કે શું યાર સુનિલ?
એ તો એના મમ્મી, એની મમ્મી જ બનાવતી હતી એના ઘેર બધું. શું કરું, લોટ બોટ એ તો શીખી જાય યાર.
હા એ તો
હું શું કહું, કોઈને કહેતો નહીં આવું બધું કોમ કરે સુનીલિયો ઘેર,
અરે કોઈ વાત ના કરું યાર, એ તો પછી ચોક મારે આવે તો ખબર.
હો ને. હારું હેડ, હું જઉં હો, હું જઉં હો.
આવ. આ તો મને મેલીને જતો રહ્યો, આ તો બૈરાનો ગુલામ થઈ ગયો લાગે છે. અરે બૈરાનો ગુલામ તો ગુલામ, પણ આ બૈરું તો લાવવું જ પડશે, આ વાઢા મેણું તો ભાગવું જ પડશે.
शादी करके फंस गया यार, अच्छा खासा था कुंवारा, हाँ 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 हाँ। शादी करके फंस गया, पर हम तो फंस गया, ગોમાં ચીટલા ઓઢા रह ગયા. હું તો નસીબ વાળો કેવાઉં કે અમદાવાદનું બૈરું લાવ્યો ફેશન વાળું, અને અમુક લોકો તો ગોમડાનું લાવે શેડાળું.
अच्छा सिला दिया तूने मेरे प्यार का, अच्छा सिला दिया तूने मेरे प्यार का. અરે આવો આવો જયેશભાઈ આવો.
સુનિલ, સુનિલ ક્યાં ગયો?
અરે એ તો દહીણું દળાવા જાય બજારમાં.
દહીણું દળાવવા?
હા, એ આવે એટલે આવજો ને.
અરે સુનિલ નું કામ નહીં, તમારું જ કામ. બેહો બેહો.
મારું શું કામ પડ્યું તમારે?
અરે સુનિલ ના બાપા કેટલા ડેન્જર છે, એને આખો દાડ ખેતરમાં મોકલી દે, બધા કામ ખેતરના એ કરે. તમારે કોઈ ઘરે લાવું મેલું હોય, કોમ બોમ હોય તો મને કહેવાનું.
ચમ તમે મારી મદદ કરશો?
તમારી નહીં, આખા ગામના બધા જેટલા બૈરા છે ને બધાની મદદ હું જ કરું છું.
ચમ તમે જ મદદ કરો છો તો?
અરે તમે નહીં સમજો, હા તમે નહીં સમજો.
ચમ પણ કહો તો ખરી.
આ વાંઢો છું ને એટલા માટે મારે બધાનું કામ કરવું પડે. કોક બચારું સારું હોય ને તો મારું ચોક ભગું બગું કરાવી દે ને એના માટે.
એવું છે, હારું હેડો, ચોક હશે તો કરાઈશ.
ચોક એટલે તમારે કોક બેનપણી બેનપણી હોય તો કોઈ હશે તો ખરા ને તમારે.
અ છે તો ખરી એમ.
આ શું કરો છો?
આ ઘણું સુખ કેટલી છે, સો દોઢસો તો હશે બેનપણીઓ મારે.
સો દોઢસો માં એક ખાધી મારા હોમું તો જોજો.
હા, વાત બાત કરીશ, પણ આ હું અહીંયા આવીશું તો પછી કોકને લાવું તો એને આવામાં રાખવાની.
ના ના, આપડે તો જમીન જાયદાદ હ, કેટલા વીઘા ખેતર હ.
હવે મને એવું કઈ લાય તો હવે હું તો થોડું થોડું સહન કરતા થઈ જઈશું.
એ તો આપણે એને એવું જ કઈ લાવવાની હોય, તમે સમજો ને, તમે આવો તો એ આવશે,
પછી રોજ કજિયા થાય, મને કહેવા ના આવતા.
કેવા ના આવવાનું હોય તો.
તો પછી તો તમારે સાચવાનું, હું વાતચીત કરીશ એ તો અમદાવાદ જઈશ તો.
સારું, સુનિલ ને તો વાત કરી ને તમને કોને નખ્યું. સારું હેડો, હું જાઉં પછી આવીશ.
એ હારું આવજો. અરે હું તો વાળવાની ભૂલી ગઈ અમની વાતોમાં. જો જો તે શીખા હવા હવામાં હેડે આવે જેવા હતા બાપ બાવા જેવા, અને કે અમદાવાદની વહુ લાવી લગ્ન કરવા છે. બોલ કોણ હાલે અમને તો? અને હું આવામાં રહું છું અને મારી બેન પણ રે મને ગાળો દે બરાબર ની, ઓય આવે તોય બીજી વાર ની આવે નહીં ને આવામાં હેડે આયા હગું કરો. આ તો હારું લગાડવા થોડુંક કેવું પડે, મોટા છે એટલે કોઈ હગું બગું કરાવું નહીં. આય બાળવું પડશે હવે બધું, ઢગલો કર્યો છે તો કચરાનો, આવું બધું કોણ કોમ કરે?
એ ઓમાય ઓમાય, કયો ગયો તો?
દહીણું કરાવજે તો આ લોટ દળાવજે તો લોટ
હે, અને કેમ તું ગયો તો તે?
તો હું જ જાઉં ને.
હે અલ્યા, તને શરમ આવે હે? તાર વહુ શું કરે છે તે ઈ દહીણું દળાવવાના છે?
એ થોડી વહેલી ઊંઘી હતી, આ વહેલી ઉઠી હતી ને તો વહેલી ઊંઘી જી.
હા, એટલે જે અમે વહેલી ઉઠી હતી એટલે વહેલા હું જાય.
એટલે મારે અડધું કોમ વેચેલું હ.
હા તો આ લોટ આલ ઘરમાં રોધવાન કરે હોય હેડ રખડા છે.
સારું,
મારો બેટો તો કહેવાનો આ તે દહીણું દળાવા નાહી જાય છે. કેમ લે હું લાયો બધા જોતો ગોમમાં તે?
બસ આ દહીણું કરાયું અને જેલ લેવા ગયો હતો.
શેનું ઝેર? શેનું ઝેર?
ઝેર નહીં, જેલ જેલ.
હે અલ્યા ઝેર શેનું લાયો? પણ તું અત્યારથી કંટાળી જાય, ઝેર પીવા માંગે હે?
એટલે હું નહીં કંટાળ્યો, મારા માટે નહીં લાયો.
મારા માટે લાયો
એટલે ઝેર નહીં લાયો યાર, મારવાનું ઝેર આવે નહીં યાર.
તાણે?
બાલ ઉભા કરવા, સ્પાઈસી બાલ કરવા માટે હોય એ.
અલ્યા પણ એ તારે વળી બાલ વળી ઉભા કરાતા છે. આવે તું ચોથી નવું નવું શીશી લાયો હોય કણ
હું અમદાવાદી છું.
હેઠ હેઠ અમદાવાદ વાળી ને ધોકો પડશે હોય હોય.
ના ના, હવે તો હું ગામડાનો છું, ગામડાનો ગામડાનો. જો ખેતરમાં હું આવ્યું આપડે,
એરંડા વાયા છે, પાળીઓ બધવાની છે, પોણી વાળા સાથ.
એ તો હું બધું કરાય. હવે મહેનત, હવે તમારા પાસે રહેવાનું, ચોય જવાનું નહીં.
એટલે બે જણા પેલા પાળીઓ બાંધવાના છે અને નેદોમણ છે, નેદવાનું છે. એને આવડે ને તારી વહુને?
ના, એ તો હાલ તો હું આવીશ પછી એને શીખવાડીશ.
જો એ જેલ બેલ ના નાખતો, આપડા હરસ્યું તેલ પડ્યું હોય કઈડીઓનું, અમે હરસ્યું તેલ જ નાખાશે, એ હરસ્યું તેલ નાખ
હા, એનાથી તો બાલ ઉતરી નહીં જાય
ના ઉતરે ઓય
એવું? પણ મારે બૈરાને બાલ ઉતરે પેલું આદિવાસી ઓઇલ લાવવું હ, પાંચસો રૂપિયા આલો.
તે પૈસા તાર પાણ નહીં. આટલા ત્રણ વાર શું કર્યું
એ તો બધું શોપિંગ કરીને ખાઈ જાય એ બધું.
તો ઓય મારું પૂરું કરશે.
એવું છે. એક કોમ કરો તમે, ખેતીનું કોમ હોય ને મને બતાવી દેવાનું. હાલ એને મહિનો કશું કહેવાનું નહીં, નકર જતી રહે ને તો આપણે રોધીને ખાવું પડશે.
તે અમે હું રોધીને ખાતો તો ભેગો તું એ ખાય.
પણ વહુ આવી છે તો સુખ લો કે તમે.
તે પણ એને કે રોધીને તો ખવડાવવા ટાઈમે
હા, એ તો રોધી તો દીધું, આપણે રોધી દે થોડી વારમાં. તમને
ખાવા હાલવા આવશે કે?
બોલાવે તમને.
હા તો બરોબર.
હું પૂછી લઉં ખાવા બની કે નહીં બની, હું પૂછી લઉં.
હા તો પૂછી લે ખાવાનું બની ગયું કે ના બની ગયું?
આ પૂછી લઉં, તમે આડા પડો ત્યાં.
હો હા રેડી. આહા એ ભગવાન, ત્યાંથી આવા લઈને આવ્યો છે તો આ ડફોડા કશું કોમ નહીં કરે એમ.
આ ચારે રોધી રહે, ચાર કલાક થી રોધે હ. ખાલી હટ કર ને, ખાવા રોજ ચેટલી વાર. પેલો ડોહો ભૂખ્યો છે, ખાવા રોજ ન કરે આપણને ખાઈ જાહે.
અરે શાંતિ રાખો ને, શું બાપ ને બેટો માંડ્યા છો ખાવું ખાવું અડકા થયા છો કે શું? આ ચૂલા ઉપર મોડ મોડ રોધું છે, ઓખોય બળી જાય છે, ખબર નહીં પડતી તમને કે મોડ મોડ રોધીને ખવડાવે છે. અને લોટે ચા લાવશો તમે તો હાવ
ચમ શું થયું?
બધી રોટલી બળી જઈ.
અલે એમાં વળી લોટનો વોક છે, વાત કરે. ઓહો, તું જેવું ખાવા બન્યું ફટાફટ તું બનાય. યાર હું કરીને ચો ફસાઈ ગયો, થોડી વચ્ચે હોપારી થઈ ગયો યાર. બૈરાનું અભરું કે બાપાનું અભરું યાર, આ તો ખબર નહીં પડતી યાર. આ ત્રાસ છે યાર.
અરે સાંભળો છો, ખાવાનું બની ગયું છે, પપ્પાને ને તમે બંને જણ ખાઈ લો હેડો.
હા હા, તું ખાવા ઘાટ, હું બોલાવીને લાવું. અરે બાપા ઊંઘ્યા તને ચમ જાગી ગયા?
અલ્યા ઊંઘ નથી આવતી, ખાવાનું હજી થયું નહીં, શું કરવાનું કે?
ખાવા થઈ ગયું, બોલાવા જ આવ્યો.
તે ખાવા થોડો હું ઘરમાં આવું,
ઓય આલુ
ખાટલામાં આલવું પડશે.
અંદર આવો ને, આ ધૂળ બૂળ ઉડીને આવશે
ના ભાઈ ના ના, મને ખાટલામાં જ હું ખાઉં છું, કાયમી ખાટલામાં ખાઉં છું.
એવું છે.
હા ખાટલામાં ખાવા દાલવું પડશે.
હા તો હેડો લઈને આવું હેડો.
પોણે લોટો ભર લાવજે.
એ હારું હો
ઓય મનો હે.
અરે પપ્પા લો જમવાનું લાવી તમારા માટે.
હા ઓહો હો હો હો, આ તો હાડી બાડી પહેરી ના નીકળી લ્યો, સંસ્કારી લાગે છે હો. અને પપ્પા પપ્પા નહીં કહેવાનું, બાપા કહેવાનું.
એ હારું હો.
ઓય શીખવાડ્યું નહીં ને પેલા બળદ્યા એ? હે હા રડો, પોણી લોટો પર લાવો, હું ખાઈ લઉં. બાપડું સંસ્કારી તો લાગે છે હો, એની મા બાપા સંસ્કાર આલ્યા લાગે. આ હું જ સંસ્કાર આલવાનું ભૂલી ગયો મારા છોકરાનો. કાલે બલિયાળો નીકળ્યો, શું કરવાનું?
બાપા.
હા હું તારું કપાળ
ખાવા કેવું લાગ્યું?
શું થયું?
રોટલી દાજેલી હતી, શાકમાં મરચું નતું.
એ તો શીખ હજી.
હું શીખાય તને? તું હું શીખવાડીને લાયો છે?
એટલે એ તો મેગી આવડે, મેગી તમે ખાઓ.
હું મેગી એ વળી છે ક્યાંથી લાયો તું વળી મેગી?
મેગી હોય આવું સેવ જેવું બે મિનિટમાં બની જાય.
હેઠ હેડ, એ ના ખાવાના, આપડા બાજરીના રોટલા કરતે શીખવાડ દેજે.
હા શીખવાડું શીખ.
અને આ ઘઉંના રોટલા ના કરતે હો, કે ઘઉંના રોટલી ના કરતી એમ કેજે.
હા ના ના એ તો શીખવાડું. હા હો, સારું હેડો.
જો
અને બધાને કહી દો ને કે ચેનલ સબસ્ક્રાઇબ કરી દે આવી કોમેડી જોવા માટે.
ભાઈ, અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો. ભાઈ, અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, જેને ગમે ને લાઈક કરજો અને મને સપોર્ટ આલજો.
સપોર્ટ આલજો. હું તો હેરાન કરું છું, મારા બાયડી બી હેરાન કરશે, પણ તમે સપોર્ટ આલજો કાકાને.
હા, આલજો.